હું કે તમારે પડકારો અને ચિંતા ના કરતા ક્યાંક ઘેરમાં જવાનું છે તો કદાચ તમારું કોઈ નાના મોટું કે ગમે સામાજિક કામ હશે ને તો આધી કર્યા મારો કાર્યક્ષેત્ર મારા વિસ્તાર ખૂબ સીમિત હતો હવે કાર્યક્ષેત્ર હું આગળ જિલ્લાની સાંસદ ની ઉમેદવાર ભરેલી પરિણામ લોકોના હાથમાં આવે કે ના આવે પણ

તમારી દિશા ધારા કોંગ્રેસની તમે તમારા લોકોને પૂરી પણ એમની સલામતી માટે એમના ભવિષ્યના રાજકારણમાં અને એમને પોતાને સંતોષે એના માટે કરીને તમારે પાણીથી કરી તાકાત લગાવીને તમારે કોંગ્રેસ પાર્ટી જોઈ કરવી પડશે બીજા નંબરનું ઓપ્શન એ હતું પરિણામ ગમે તે આવે પણ જે લોકો ભેગા રહ્યા એનું ભારત ભવિષ્યની અંદર કઈ રીતે પ્રોટેક્શન મળે એમને

આભાર માનો બનાસકાંઠાની જનતાનો કે તમે આખું રાજ્ય એમ કે બનાસકાંઠા એ વાતાવરણ કર્યું હિસાબે આખા ગુજરાતની અંદર મનો પણ આજે પાંચ કે છ સીટ કોંગ્રેસ લીધે ને તો એનો જો જસ થતો હોય તો બનાસકાંઠાની સૌથી વધારે અને સૌથી વધારે અભિનંદન અને આવતી મારા દિલમાં કોઈ સ્થાન રહેશે ને તો એ ધરાજ તાલુકાનું

એસી ટકા મતદાન કે ગુજરાતની અંદર પહેલા નંબર વિધાનસભાનું મતદાન હોય દર્શન જવાબદારી ખરાબ વિધાનસભા લોકશાહીના પણ ભવિષ્યમાં ખૂબ માટે મૂળ મારી જવાબદારી છે અભિનંદન આપું બનાસકાંઠાની આખી જનતાને કે આગા ઇન્ડિયાની અંદર સર્વે થયું એ સર્વે થયું એની અંદર સાત મહિલાઓના નામ આવ્યા અને સાત મહિલાઓના

અમારી ક્ષમતા નથી પણ ખબન પર પ્રાર્થના કરું છે કે તમારામાં ક્યાં એક પ્રસંગ હોય તમારો સંઘર્ષ હોય તમારું રાજકારણ હોય તમારા નજાર હોય તમારી કોઈ પણ પ્રકારની દ્રષ્ટિ હોય તો એમાં એક નકો પણ નજરઅંદાજ હોય જે જે એન નથી બોલાવતો એના કારણે ખરેખર મારી ઉભા અને તમારો બધો કરશો એ શબ્દ સાથે આપું અબરાકવાળા હું દુનિયા તમારે વાહે સંત સંતના દ્વારા દુઆ કા દીપન સમરકા મને છે ભગવાન રામ પોતાનું આટલું છે મને રાત્રે સેમનો આપો ખર્જો રાખી ઉ પાડ્યો તો આપ આપ સેમનો આપો કર્જો બાભાઈ ઓબાભાઈ થરાજ મય થી કોંગ્રેસ પાર્ટી ની દસ હજાર ની લીડ મળશે કહી કે રાક્ષસ રાક્ષસ નનેશ્વરી પધાર્યા ને પણ ખરાદાર કરવાની કો લાગો આભાર વિધિ તુલસીભાઈ ગંકરાવ